Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
એકવાર બનાવી આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય એવું ડારાનું અથાણું. તેલ મસાલા વગરના આ અથાણા બીમાર વ્યક્તિઓ પણ ખાઈ શકે એવા બને છે. ડારાનું અથાણું ડાયાબિટીક વ્યક્તિ માટે તો ખૂબ જ ઉત્તમ છે. તો ડારાનું અથાણું ઘરે એકદમ પરફેક્ટ માપ સાથે બનાવવા માટે તમારે dara કેવા લેવા, સાથે અથાણાને આખા વર્ષ માટે બગડે નહીં એના માટે કેમ તૈયાર કરવું અને આ અથાણાને જો તમારે મસાલાવાળું તૈયાર કરવું હોય તો એ પણ હું તમને આ વિડીયોમાં જણાવવાની છું. તો આ વિડીયોમાં હું તમારી સાથે ડારાનું અથાણું બે રીતે બનાવવાનું બતાવીશ. તો ચાલો recipe શરૂ કરીએ. Recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં બીમાર વ્યક્તિ પણ ખાઈ શકે એવું તેલ મસાલા વગરનું અથાણું અને ડાયાબિટીક પેશન્ટ માટે તો દવાનું કામ કરે એવું આ ડારાનું અથાણું બનાવવા માટે અહીંયા મેં લીધા છે 1 કિલો જેટલા dara. તો માર્કેટમાં જ્યારે અથાણાની સિઝન હોય ત્યારે જનરલી મોટી માર્કેટ હોય જ્યાં પણ શાકની, ત્યાં તમને અથાણાની કેરી અને ગુંદાની સાથે ગરમર, આ રીતના ઝુમખામાં રાખેલા dara અને કેડા આવી બધી સામગ્રીઓ મળતી હોય છે. તો ત્યાં તમને આ dara એકદમ ઇઝીલી મળી જતા હોય છે. Dara હંમેશા આ રીતે ઝુમખામાં અને ઉપરની સાઈડ આ રીતે પાન આવતા હોય એવી રીતે મળતા હોય છે. તો જે લોકોએ ના જોયા હોય અને જેમને એમ થતું હોય કે આ શું હશે, એમના માટે હું આ જણાવું છું કે આ જે છે એને dara કહેવાય છે. તો dara તમે જ્યારે માર્કેટમાંથી લાવો ત્યારે લેતા સમયે ખાસ ધ્યાન રાખવાનું કે ડારાને તમારે વચ્ચેથી આ રીતે બે ભાગમાં તોડીને લેવાના. જો ઇઝીલી આ રીતે સરસ તૂટી જાય એનો મતલબ કે ડારામાં રેસાનો ભાગ ઓછો છે અને એકદમ સરસ આપણા dara કૂણા છે. તો જો તમે આવા કૂણા dara લો તો એનું અથાણું એકદમ સરસ બને છે. તો હવે આપણે સૌથી પહેલાં અથાણું બનાવવા માટે ડારાને મેં પહેલેથી ધોઈ અને કોરા કરી લીધા હતા. હવે આપણે આ જે ઝુમખામાં ડાળા છે એને આપણે આ રીતે અલગ કરવાના છે. તો આ રીતે ચાકુની મદદથી આપણે જે એકદમ જાડો વચ્ચેનો ભાગ છે એને કાઢી લેવાનો અને જે સાઈડની આવી ડાળીઓ છે એનું આપણે અથાણું બનાવવાનું છે. તો આ ડાળીઓને આ રીતે આપણે અલગ કરી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી અલગ થઈ જાય અને ડાળીઓ અલગ કરીએ એની સાથે આપણે ઉપરના જે આ પાન છે એને પણ અલગ કરી દેવાના છે. તો હવે અહીંયા તમે જોઈ શકો છો મેં આ રીતે બધા જ ડારાને અલગ કરી દીધા છે, પાનનો ભાગ પણ અલગ કરી દીધો છે. અચ્છા, અહીંયા મને કમેન્ટમાં તમે ખાસ જણાવજો તમે આ અથાણું ક્યારેય ખાધું છે કે નહીં? જો ખાધું હોય તો તમે કઈ રીતનું ખાધું છે? તીખું, મોળું, અલગ અલગ ઘણી બધી પ્રકારના ડારાના અથાણા માર્કેટમાં મળતા હોય છે.
હવે આજે આપણે બધા ડાળાને અલગ કર્યા છે, આની આપણે છાલ કાઢવાની છે. તો ડારાની છાલ કાઢીએ એની પહેલાં આપણે એક મોટા અને પહોળા વાસણમાં થોડું પાણી લઈ લેશું. પાણીની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું આપણે જે ચાઇનીઝ રેસીપીમાં વિનેગર વાપરીએ ને એ ઉમેરી દઈશું. જો વિનેગર ના હોય અને તમારે લીંબુનો રસ વાપરવો હોય તો તમે એ પણ વાપરી શકો છો, પણ ગરમીની સિઝનમાં તમને બધાને ખબર છે કે લીંબુ ખૂબ જ મોંઘા હોય છે. તો એ સમયે આપણે અથાણાને આ રીતે જ્યારે ધોવા હોય કે પાણીમાં રાખવા હોય ત્યારે એમાં વિનેગર વાપરો તો વધુ સારું, બાકી તમે લીંબુનો રસ પણ વાપરી શકો છો. હવે આ જે dara છે એ અંદરથી તમે જુઓ, આ રીતે હું ચાકુની મદદથી એની છાલ કાઢું ને તો આ રીતના સરસ લીલા હોય છે. તો આ જે dara છે એ તમે થોડી વાર એમનેમ રાખો ને પાણીમાં રાખ્યા વગર તો કાળા પડી જાય, એટલા માટે આને આપણે વિનેગરવાળા ખાટા પાણીમાં રાખવાના, જેથી એકદમ સરસ ડાળાનો કલર લીલો જળવાઈ રહે. તો બસ બધા જ ડાળાની આપણે આ રીતે છાલ કાઢી લેશું. તો તમે ડાળાને આ રીતે ચોપિંગ બોર્ડ પર રાખી હળવા હાથે ચાકુને ફેરવશો ને એટલે એકદમ ઇઝીલી એના ઉપરની જે આ બ્રાઉન છાલ છે ને એ નીકળી જશે. તો પહેલાં આપણે બધા ડારાની આ રીતે છાલ કાઢી લેવાની છે અને જો કોઈ આવા જાડા રેસા તમને દેખાય તો એ પણ તમારે છાલની સાથે સાથે કાઢતા જવાના. તો અહીંયા તમે જુઓ, મેં એકદમ સારી રીતે બધા ડારાની છાલ કાઢી અને અથાણું બનાવવા માટે ડારાને તૈયાર કરી લીધા. તમે પાણીનો કલર પણ જુઓ, એકદમ ચેન્જ થઈ ગયો છે. તો બસ હવે હાથની મદદથી એકદમ ઘસી ઘસી અને આ ડારાને તમારે 2 થી 3 વાર સરસ ધોઈ લેવાના. સાદા પાણીથી એકદમ સારી રીતે આપણે ડારાને ધોવાના છે. તો એના માટે આપણે એક મોટા અને પહોળા વાસણમાં થોડું પાણી લઈ લેશું અને એની અંદર આપણે ડારાને ઉમેરી દઈશું. તો તમે જેમ જેમ ડારાને ધોશો એમ એમ એનું જે પાણી છે ને એ આ રીતનું ડાર્ક કલરનું દેખાવા માંડશે. તો જ્યાં સુધી પાણી તમને ક્લિયર ના મળે ત્યાં સુધી તમારે ડારાને ધોવાના છે. તો આ પાણીનો કલર તમે જુઓ, આ રીતે હું 2 થી 3 વાર સરસ ડારાને ઘસી ઘસીને ધોઈ લઈશ, જેથી આપણા અથાણાનો કલર એકદમ સરસ ઉજળો આવે. તો આ રીતે આપણે ઘણું બધું પાણી ઉમેરી અને ડારાને સારી રીતે સાફ કરી લેવાના છે. બધા dara સરસ સાફ થઈ જાય એટલે આપણે આને સમારવાના છે. તો આ રીતે આપણે dara જ્યારે સમારતા હોઈએ ત્યારે આ રીતે 2 2 3 3 dara તમને જે રીતે ફાવે એ રીતે લઈ અને આપણે જેમ ઝીણી ઝીણી ચોળી કે ફણસી સમારીએ એ રીતે ડાળાના ટુકડા કરી લેવાના. તમને મોટું પીસ ગમે તો મોટું પણ રાખી શકાય, પણ ડારાના અથાણામાં હંમેશા આ રીતે નાનું નાનું જ પીસ હોય છે કે એક બાઇટમાં એક કટકો ખવાય. તો હવે આપણે જેમ વિનેગરવાળું પાણી પહેલાં તૈયાર કર્યું હતું એ જ રીતે પાણીમાં થોડું વિનેગર ઉમેરી અને આપણે સમારેલા ડારાને એમાં ઉમેરી દઈશું, જેથી dara જે છે એ બિલકુલ કાળા ના પડે. અંદરથી તમે dara જુઓ, એકદમ સરસ કૂણા છે અને બહારથી સરસ મજાનો ડારાનો લીલો કલર છે. તો બસ હવે બિલકુલ આ જ રીતે આપણે બધા ડારાને સમારી લેશું.
તો અહીંયા તમે જોઈ શકો છો, સારી રીતે મેં બધા ડારાને સમારી લીધા છે. હવે સમારેલા ડારાને આપણે એકવાર સરસ સાદા પાણીથી ધોઈ અને કાણાવાળા વાસણમાં લઈ લેશું, જેથી આમાં જે કાંઈ પણ એક્સ્ટ્રા પાણી છે એ બધું નીકળી જાય. તો આ રીતે સરસ આપણે એકવાર ડારાને ઘસીને ધોઈ લઈએ, જેથી ઉપરની સાઈડ કોઈ રેસા વગેરે હોય તો એ પણ આસાનીથી નીકળી જાય. તો હવે તમે જુઓ, મેં ડારાને કાણાવાળા વાસણમાં કાઢી લીધા. હવે આ કાણાવાળા વાસણમાંથી ડારાને આપણે એક મોટા પોળા વાસણમાં લઈ લેશું અને એની અંદર આપણે હળદર અને મીઠું ઉમેરીશું. તો 1 ટેબલ સ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરવાનો છે અને 2 ટેબલ સ્પૂન જેટલું આપણે મીઠું ઉમેરી દઈશું. તો આ જે અથાણા છે એમાં આપણે તેલ મસાલા નથી ઉમેરવાના. તો હળદર મીઠાવાળા જ્યારે આપણે આવા અથાણા તૈયાર કરતા હોઈએ એમાં આપણે મીઠું આગળ પડતું રાખવાનું, જેથી આપણા અથાણામાં ફૂગ ના વળે અને અથાણા લાંબા સમય સુધી સારા રહે. તો આપણે જે પાણીના અથાણા બનાવતા હોઈએ ને એમાં જે મીઠું છે એ પ્રિઝર્વેટિવનું કામ કરતું હોય છે. તો હવે અહીંયા તમે જુઓ, મેં બધું સરસ મિક્સ કરી દીધું. તો મિક્સ કરેલા હળદર મીઠાવાળા ડાળાને આપણે કાચની બોટલમાં ભરી દઈશું. તો તેલ મસાલા વગરના પાણીવાળા અથાણાને આપણે કાચના વાસણમાં જ સ્ટોર કરવાના. હવે આપણે આમાં અડધા કપ જેટલું ખાટું પાણી ઉમેરી દઈશું. ખાટા પાણીથી આ ડારાના અથાણાનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. તો તમને એમ થાય કે ખાટું પાણી કેવી રીતે બનાવવું, તો એનો મેં તમારી સાથે વિડીયો શેર કરેલો છે. તો જે કેરીના ટુકડા આપણે ખાટી કેરી કે ગોળ કેરી માટે હળદર મીઠું ચડાવીને રાખીએ અને એમાંથી જે પાણી અલગ થાય ને એને ખાટું પાણી કહેવાય. તો મેં લગભગ અડધા કપ જેટલું ખાટું પાણી ઉમેર્યું છે અને બાકીનું આપણે સાદું ફિલ્ટરનું પાણી ઉમેરી દઈશું. એકદમ ચોખ્ખું ફિલ્ટર થયેલું પાણી તમારે આમાં ઉમેરવાનું છે. અને પછી બસ આને આ રીતે આપણે પાણી ઉમેરી મિક્સ કરી 10 દિવસ માટે ડારાને રાખવાના છે. તો આ અથાણામાં હળદર મીઠું ચડતા અને ડારાનો જે લીલો કલર છે એ સરસ પીળો થઈ અને સોફ્ટ ના થાય ત્યાં સુધી તમારે આને રાખવાના છે. તો આનું ઢાંકણ આપણે આ રીતે રાખી બંધ કરી દેવાનું, જેથી આમાં કેરીનું પાણી સરસ ચડી જશે, એની ખટાશ પણ સરસ આવી જશે અને હળદર મીઠું પણ સારી રીતે ભળી જશે. તો દિવસમાં જ્યારે પણ તમને યાદ આવે ત્યારે 1થી 2 વાર આ રીતે તમારે ડારાના અથાણાની બોટલને આ રીતે ઉપર નીચે કરી લેવાની, જેથી જે તળિયે હળદર મીઠું બેસી ગયા હોય એ સારી રીતે મિક્સ થઈ જાય. તો આ અથાણું બનતા લગભગ મારે 8 દિવસ જેટલો સમય થયો છે. 8 દિવસ પછી અહીંયા તમે જુઓ, પાણીનો કલર સરસ મજાનો બદલાઈ ગયો છે અને અંદર ઉમેરેલા dara તમે જુઓ એકદમ સરસ આ રીતે હળદર મીઠુંવાળા પીળા સરસ થઈ ગયા છે. તો આ dara આ રીતે તમે દબાવી ચેક કરો તો તમે જુઓ એકદમ સોફ્ટ થઈ ગયા છે. ખાઈને ચેક કરશો તો પણ એકદમ સરસ ખાટો અને નમકીન સ્વાદ આવશે. તો આ અથાણું ખાવા માટે તૈયાર થઈ ગયું છે. તો તમને જે રીતે ખાવું હોય, જેટલું ખવાય એટલું આ રીતે પાણીમાં હાથ ઉમેર્યા વગર ચમચાથી તમારે અથાણાને કાઢી લેવાનું.
તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણું અથાણું તૈયાર થયું છે. આ અથાણું તેલ મસાલા વગરનું છે, છતાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. જો હવે તમને મસાલાવાળું અથાણું ખાવું હોય તો હું તમને બતાવું કે રાઈવાળા ડાળા જે માર્કેટમાં મળતા હોય કેવી રીતે બને. તો એના માટે આપણે એક મિક્સર જારમાં 2 ટેબલ સ્પૂન જેટલા રાઈના કુરિયા ઉમેરી દઈશું, અડધી ચમચી જેટલા મેથીના કુરિયા ઉમેરીશું અને 1 ચમચી જેટલી લીલી વરિયાળી ઉમેરીશું. બધી જ વસ્તુને આપણે પીસી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બધી જ વસ્તુને મેં સારી રીતે પીસી લીધી છે. તો આ મસાલાને આપણે એક બાઉલમાં કાઢી લેશું. આજે આપણે રાઈવાળા Athana બનાવીએ છીએ, આ અથાણાને તમારે જેટલું ખાવું હોય એટલું જ બનાવવાનું, કેમ કે આ લાંબા સમય સુધી સારું ના રહે. આમાં આપણે અડધી ચમચી હળદર પાવડર અને 1 ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. સાથે આપણે જે કેરીનું ખાટું પાણી છે ને એ 2 ટેબલ સ્પૂન જેટલું ઉમેરીશું. જો ખાટું પાણી તમારી પાસે વધારે ના હોય અને તમે આ ઇન્સ્ટન્ટ અથાણું બનાવતા હોય, એમાં તમારી પાસે જો આ ખાટું પાણી ના હોય તો એક મોટા લીંબુનો રસ ઉમેરી દેવાનો. હવે આ બધી વસ્તુને મિક્સ કરી દેશું એટલે આપણું આ રાઈનો મસાલો ડારાનું અથાણા માટે તૈયાર થઈ ગયો છે. તો બસ હવે આ મસાલાથી આપણે ડારાનું અથાણું બનાવીશું. અત્યારે હું એક વાટકા જેટલું અથાણું બનાવું છું, જેના માટે આપણે આટલો મસાલો જોઈશે. તો આ મસાલાને તમે 10 મિનિટ રાખશો ને એટલે એકદમ સારી રીતે આમાં જે આપણે કુરિયા રાઈના ઉમેર્યા એ ફૂલી જશે અને આ રીતનું મસાલો થોડો થીક થઈ જશે. તો આ થીક થયેલા મસાલાને આપણે એક બાઉલમાં કાઢી લેશું અને હવે આની અંદર આપણે dara ઉમેરી દઈશું. તો dara ઉમેરી સારી રીતે મિક્સ કરી દઈશું એટલે આપણું રાઈવાળું ડારાનું અથાણું તૈયાર થઈ ગયું છે. બહુ ટેસ્ટી લાગે છે આ અથાણું પણ. જો તમને એમનેમ ખાટા પાણીવાળા ડાળા ન ભાવે તો તમે આ રીતે પણ રાઈવાળું ડારાનું અથાણું તૈયાર કરી શકો છો. આમાં આપણે બિલકુલ તેલ નથી વાપર્યું, ફક્ત થોડા એવા રાઈના કુરિયા અને મેથીના કુરિયા સાથે આ અથાણું તૈયાર કર્યું છે. તો તમને આ ટેસ્ટી ડારાના અથાણાની recipe કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ recipe ગમી હોય તો આ રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.